રન કોન્સર્ટ તિરંગા કેનવાસ તિરંગા શપથ તિરંગા સેલ્ફી તેમજ તિરંગા મેલા જેવા બહુવિધ કાર્યક્રમો રાજ્યમાં યોજાવાના છે સમગ્ર ગુજરાતમાં આ હર ઘર તિરંગા અંતર્ગત અંદાજે ચાલીસ થી પચાસ લાખ તિરંગાનું વિતરણ થવાનું છે આ હર ઘર તિરંગા અભિયાન પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી પૂર્વે જન જન્મ દેશ દેશભક્તિ અને દેશ દાસ જગાવનારું રાષ્ટ્રચેતના અભિયાન બને તેવી નેમ રાખવામાં આવી છે